વધુ એક ધારાસભ્ય આવ્યા છે ખેડૂતોની વારે, બહુચરાજીના ધારાસભ્ય, જેમણે પત્ર લખીને ખેડૂતોને થયેલા નુકસાનીનું વળતર આપવા રજૂઆત કરી. સર્વે કરીને ખેડૂતોને વળતર આપવા માટે સુખાજી ઠાકોરે માંગ કરી. તેમણે લખ્યું છે કે કપાસ, એરંડા સહિતના પાકને મોટું નુકસાન થયું છે, હજુ પણ ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા છે, ત્યારે ખેડૂતોને થયેલા નુકસાનીનો સર્વે કરીને તેમને જલ્દી વળતર મળે તેવી વ્યવસ્થા કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સુખાજી ઠાકોરે પત્ર લખ્યો છે.
Mehsana બહુચરાજી તાલુકાની અંદર ભારે વરસાદ પડ્યો ત્યારબાદ ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. હું જે ખેતરમાં ઊભો છું ત્યાં એરંડાનો પાક વાવેલો હતો, પરંતુ વાવેતર કર્યું ને બીજા જ દિવસે વરસાદ થયો, જેના કારણે એરંડા ઉગા નથી. દ્રશ્યો જોશો કઈ રીતે એરંડાનો જે પાક વાવેલો તેમાં ઉગેલા નથી. હાલમાં ક્યાંક એરંડાનો છોડ દેખાય છે, આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, સુકાયેલો આ છોડ છે તે દેખાઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાં એરંડો બળી ગયો છે. આ દ્રશ્ય છે. ખેતી પાકને નુકસાન થતાં બેચરાજીના ભાજપના ધારાસભ્ય સુખાજી ઠાકોરે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે ખેડૂતોના વળતરને લઈ. મારી સાથે સ્થાનિક ખેડૂત છે સાપાવાડા ગામના, તેમનાથી વાત કરીએ. શું નામ કાકા તમારું?
મારું નામ ઠાકોર જયંતિજી રાસંગ.
જયંતિભાઈ, શું પરિસ્થિતિ ખેતીની છે?
હાલ તો સાહેબ એવું ખેતીમાં છે કે એરંડાનો પાક વાવેલો હતો અને એરંડાનો પાક વરસાદના અતિશય વરસાદના કારણે બળી ગયેલો છે અને એક વીઘાની અંદર ત્રણ હજાર રૂપિયા જેવો અમને મિનિમમ ખર્ચો પડે છે.
તો કયા કયા પાકને વધારે નુકસાન છે?
સાહેબ, એક તો કપાસ, એરંડા, પછી કઠોળ અને બાજરીના પાકને બહુ વ્યાપક નુકસાન થયેલ છે.
આ ખેતીમાં નુકસાન છે, સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર કોઈ સહાય આપે અને પેકેજ બેકેજ આપે તો સાહેબ ખેડૂત અત્યારે બાપડો બિચારો થઈ ગયેલો છે અને કંઈક ઊભો થઈ શકે.
કયા કયા પાકને વધારે નુકસાન છે?
વધારેમાં વધારે તો સાહેબ એરંડાના પાકને અને કપાસના પાકને વ્યાપક નુકસાન છે.
તો જે રીતે ખેડૂત છે પરિવાર સાથે ખેતરમાં આવ્યો છે, દ્રશ્યોમાં પણ જોઈ શકો છો જે રીતે આ ખેતરની અંદર ત્રણથી ચાર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વાવેતર ફેલ ગયું છે. આ જ પરિસ્થિતિ થઈ છે બાજુના ખેતરની. આ દ્રશ્યો છે, અહીંયા પણ એરંડાનો પાક વાવેલો છે. વરસાદના અભાવે આ એરંડાનો પાક ક્યાંક ને ક્યાંક જે વરસાદ અતિ થયો એના કારણે આ એરંડાનો પાક ક્યાંક ને ક્યાંક બળી રહ્યો છે. ક્યાંક વરસાદના અભાવે પાક સુકાતો હતો, પરંતુ અહીંયા તો વધુ વરસાદ થવાના કારણે પાક બળી ગયો છે. એટલે કહી શકાય કે અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જોકે ખેડૂતોને આશા છે કે સરકાર કોઈ પેકેજ જાહેર કરે જેથી તેમનું કરેલું ખર્ચનું વળતર મળી શકે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.